તો બીજી તરફ આપણે વાત કરીએ તો ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમ સોલંકીને ફરી એકવાર મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. જાણીએ કેવી છે તેમની રાજકીય સફર. ભાવનગર ગ્રામ્યના ધારાસભ્યની વાત કરીએ તો પરસોત્તમ સોલંકીના રાજકીય જીવનની શરૂઆત વર્ષ ઓગણીસો પંચાવન પંચાણુંમાં થઈ હતી અને આ વર્ષે તેમણે પ્રથમ વખત વિધાનસભાની ચૂંટણી લડી હતી અને તેમાં વિજય મેળવીને રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. પરસોત્તમ ઓધવજીભાઈ સોલંકી ભારતીય જનતા પાર્ટીના એક પ્રભાવશાળી રાજકારણી છે. તેમનો જન્મ ત્રેવીસ પાંચ ઓગણીસો એકસઠના રોજ થયો હતો. પરસોત્તમભાઈ હાલમાં ભાવનગર ગ્રામ્ય વિધાનસભા બેઠકના ધારાસભ્ય તરીકે ગુજરાતના રાજકારણમાં સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે. તેમના રાજકીય કદની વાત કરીએ તો તેઓ ગુજરાતમાં નોંધપાત્ર નેતા છે, કારણ કે તેઓ ભૂતકાળમાં રાજ્ય સરકારમાં કેબિનેટ મંત્રી તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. પરસોત્તમ સોલંકીએ તેમની શિક્ષણ યાત્રામાં ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગની ડિગ્રી મેળવેલી છે અને જે તેમની બહુમુખી પ્રતિભા દર્શાવે છે. પરસોત્તમ સોલંકીના રાજકીય કારકિર્દીનો પ્રારંભ અને વિકાસ અંગે આપણે વાત કરીએ તો તેઓના રાજકીય જીવનની શરૂઆત વર્ષ ઓગણીસો પંચાવનમાં થઈ હતી અને પંચાણુંમાં થઈ હતી અને આ વર્ષે તેમણે પ્રથમ વખત વિધાનસભાની ચૂંટણી લડી હતી અને તેમાં વિજય મેળવીને રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. ત્યારથી તેઓ સતત રાજકારણમાં સક્રિય છે અને ગુજરાતની જનતાની સેવા કરી રહ્યા છે. પરસોત્તમભાઈ રાજકારણમાં જોડાતા પહેલા તેમનો મુખ્ય વ્યવસાય ખેતી હતો અને તેઓએ ખેડૂત તરીકેની તેમની પૃષ્ઠભૂમિએ તેમને ગ્રામ્ય સ્તરના મુદ્દાઓ અને લોકોની જરૂરિયાતોની ઊંડી સમજ આપી છે, જે તેમની રાજકીય કાર્યશૈલીમાં પ્રતિબિંબિત થાય છે.